ડભોઈ એસટી વિભાગ દ્વારા પાસની સુવિધા ઓનલાઈન પણ કરાવવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
વેકેશન ખુલે એટલે વિદ્યાર્થીઓ પાસ કાઢવા એસટી ડેપો ખાતે ભારે ધસારો રહેતો હોય છે. 2 કે 3 દિવસ સુધી વિદ્યાર્થીઓને અગવડ પડતી હોવાના અહેવાલ મળતા હોય છે, પરંતુ ડભોઈ એસટી ડેપોમાં હાલ વેકેશન ખુલ્યા બાદ વિદ્યાર્થીઓને સગવડતાથી પાસ કાઢી આપવામાં આવતા હોવાનું ડેપો મેનેજર મલેક દ્વારા જણાવ્યું હતું. જ્યારે કેટલાક અહેવાલ પ્રસિદ્ધ થતા ડેપો મેનેજર દ્વારા તે ખોટા અહેવાલ હોવાનું જણાવી ડભોઈ એસટી ડેપો અને એસટી વિભાગ દ્વારા ઓનલાઈન ઈ પાસની સુવિધા પણ ઊભી કરવામાં આવી હોવાની માહિતી આપી છે. સાથે ડભોઈ નગર અને તાલુકાની તમામ કોલેજ શાળામાં વિદ્યાર્થીઓને ઈ પાસની માહિતગાર કરવા કાર્યક્રમો પણ શરૂ થયા હોવાનું જણાવ્યું હતું.
સાહેબ, હવે આમાં આજ રોજ કંઈ જૂનો વિડીયો વાયરલ થયેલો છે, પણ પરિસ્થિતિને અનુરૂપ આજ રોજ મારે પાસની બારીની ઉપર કોઈપણ જાતની લાઈન નથી, બરાબર છે. અને મેં આ વિદ્યાર્થીઓના એની અંદર મેં 3 કાઉન્ટર ચાલુ કરેલા છે, એ લેડીઝ વિદ્યાર્થીની તેમજ જેન્ટ્સ વિદ્યાર્થીઓ, તેમના બંનેના પાસ કાઢવા માટે 3 કાઉન્ટર ચાલુ કરેલા છે. અને હાલમાં પણ હમણાં પણ મારી પાસની કાઉન્ટર ઉપર કોઈપણ જાતની લાઈન નથી, એ સરળ રીતે પાસ નીકળે જ છે. તેમજ અમારે ઈ પાસ હોય તો સ્કૂલની અંદર જઈને પણ અમે વિદ્યાર્થીઓને સમજ આપેલી જ છે કે તમારે ઈ પાસ કઢાવો, વિદ્યાર્થી ઈ પાસ કઢાવવા હોય તો કઢાવી શકો છો, જેથી કરી તમારે ડેપો લેવલના ધક્કા ખાવા ના પડે અને ઇઝી પાસ તમારો નીકળી શકે.
કેટલા સ્ટુડન્ટ રોજ પાસ કરાવે?
હરરોજ લગભગ સાહેબ અમારી ગણતરી મુજબ તો હમણાં તો જો ઓછું થઈ ગયેલું છે, મોટાભાગના સ્ટુડન્ટોના પાસ નીકળી જ ગયેલા છે. તેમ છતાં તો પણ અમારે 100ની આસપાસ તો સ્ટુડન્ટ થાય જ છે રોજના રોજ.